હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે દૂધીના એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા ઢેબરા બનાવીશું, સાથે દહીંનું સિમ્પલ રાયતું બનાવીશું, જેથી ઢેબરા ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી એવા ઢેબરાની રેસીપીનો વિડીયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. દૂધીના ઢેબરા બનાવવા માટે સૌથી પહેલાં ચાર ચમચી મીડિયમ ખાટું એવું દહીં લઈશું એક બાઉલમાં અને તેમાં બે ચમચી ઝીણો સમારેલો ગોળ એડ કરવાનો. તો ગોળનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકાય અને જો તમારે ગોળ એડ ના કરવો હોય તો સ્કીપ પણ કરી શકાય. તો ગોળ અને દહીંને સારી રીતે મિક્સ કરી લેવાનું. અને હવે મેં અહીંયા એક દૂધી લીધી છે, વજનમાં પાંચસો ગ્રામ દૂધી છે. તો દૂધીને આપણે છોલી લઈશું અને આ રીતે મીડિયમ હોલવાળી જે છીણી આવે છે તેની મદદથી દૂધીને આપણે છીણી લેવાની. તો જો દૂધીમાં વચ્ચે બીનો ભાગ હોય તે કાઢી લેવાનો અને દૂધીનું છીણ તૈયાર કરી લેવાનું. તો આ રીતે સરસ દૂધી આપણી છીણાઈ ગઈ છે. તો એક બાઉલમાં ભરી જોવાની, જેટલું દૂધીનો છીણ થાય એટલો જ બાઉલ ભરીને દોઢ વાડકી જેટલો લોટ જશે. તો જો આ એક બાઉલ ભર્યો ને તો આપણે દોઢ વાડકી લોટ લઈશું. તો લોટનું પ્રમાણ વધારે કે ઓછું પણ લઈ શકાય. દૂધીમાં જે પ્રમાણે પાણી છૂટે તે પ્રમાણે લોટનું પ્રમાણ એડ કરવાનું. અને હવે અહીંયા બે ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરીશું, બે ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની, બે ચમચી તલ એડ કરવાના, અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરીશું, બે ચપટી જેટલી હિંગ એડ કરવાની, લીલા ધાણા ફ્રેશ હોય તે લઈને એડ કરવાના, એક ચમચી હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરવો હોય તો કરવાનો, બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. ચાર ચમચી જેવું તેલ એડ કરીશું, જેથી આપણા ઢેબરા સરસ સોફ્ટ બને. અને હવે ગોળ પણ ઓગળી ગયો છે, તો ગોળ અને દહીં એ પણ એડ કરી લેવાનું.
અને બધી જ વસ્તુ મિક્સ કરીને લોટ બાંધી લઈશું. તો જો તમારો લોટ વધારે કઠણ હોય તો બે ચમચી દહીં એડ કરીને સરખો કરી લેવાનો અને ઢીલો થઈ જાય તો તેમાં થોડોક લોટ પણ એડ કરી શકાય. તો આ રીતનો મીડિયમ કઠણ એવો લોટ બાંધવાનો, પરોઠા જેવો લોટ બાંધી લેવાનો, સોફ્ટ એવો. અને લોટને તેલ એક ચમચી જેવું તેલ એડ કરીને મસળી લઈશું. અને હવે આ લોટને બહુ રેસ્ટ નથી આપવાનો, ફક્ત પાંચ મિનિટ જેવો રેસ્ટ આપીશું. પાંચ મિનિટ પછી તેના એક સરખા લુવા કરી લેવાના. તો આ ઉનાળામાં જ્યારે કંઈ પણ શાક ના હોય ત્યારે આ રીતે દૂધીના ઢેબરા અને સાથે રાયતું બનાવીને ખાવાની ખૂબ મજા પડે છે. તો હવે વણી લેવાનું. તો એકદમ ઇઝીલી જ વણાઈ જશે. જે રીતે પરોઠા વણીએ ને રોટલી, તે રીતે જ આને વણી લેવાનું. તો વચ્ચે અટામણની જરૂર પડે લોટની, તો લોટ લઈને તેને વણી લેવાનો. અને આ રીતે મીડિયમ થિકનેસ રાખવાની. તો તમારે આનાથી પતલું બનાવવું હોય તો પણ બનાવી શકાય. અને હવે તવી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેવું તેલ એડ કરી લઈશું અને આપણો બનાવેલું ઢેબરું એડ કરી લેવાનું. મીડિયમ આંચ રાખવાની અને તેને આ રીતે પલટાવીને બીજી બાજુમાં થોડુંક, બસ જો આ રીતે ચડી જાય બીજી બાજુમાં, એટલે તેમાં અડધી ચમચી જેવું તેલ એડ કરીશું અને ઢેબરું શેકી લેવાનું. તો બહુ કડક નથી કરવાનું, થોડુંક સોફ્ટ રાખવાનું, તો સરસ બન લાગશે. તો આ ઢેબરાને બે ત્રણ દિવસ સુધી ખાઈ શકાય છે. ક્યાંક ટ્રાવેલિંગમાં લઈ જવું હોય તો પણ લઈ જઈ શકાય. તો જો તમારો લોટ ઢીલો થઈ ગયો હોય તો આ રીતે નીચે પ્લાસ્ટિક રાખી લેવાનું અને ઢેબરું વણી લેવાનું, તો એકદમ ઇઝીલી વણાઈ જશે. વચ્ચે આ રીતે લોટ લઈ લેવાનો અને વણી લેવાનો અને આ રીતે મીડિયમ થીક એવું વણી લઈશું. તો મેં બહુ પતલું નથી કર્યું, મીડિયમ થિકનેસ રાખી છે. અને હવે રાયતું બનાવવા માટે દોઢ કપ જેટલું દહીં એડ કરીશું એક તપેલીમાં અને દહીંને સારી રીતે ફેટીને સ્મૂથ કરી લેવાનું. તો આ રીતે સરસ સ્મૂથ થઈ જાય દહીં ત્યાં સુધી તેને ફેંટી લેવાનું. અને હવે તેમાં અડધી ચમચી રાઈના કુરિયા એડ કરીશું. વન ફોર્થ ચમચી જેટલો સંચર પાવડર એડ કરવાનો. સ્વાદ પ્રમાણે એકદમ થોડુંક મીઠું એડ કરવાનું અને વન ફોર્થ ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને મિક્સ કરીશું.
તો મારા પાસે ઘરે દ્રાક્ષ હતી તો મેં સમારીને એડ કરી છે, જો ના હોય તો સ્કીપ પણ કરી શકાય. દ્રાક્ષનો ટેસ્ટ રાયતામાં સરસ આવે છે. અને હવે બે ચમચી જેવું તેલ વઘારિયામાં એડ કરીશું, તેમાં એક ચમચી જીરું એડ કરવાનું, એક વઘારનું મરચું એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરવાના. ગેસની આંચ ધીમી જ રાખવાની એટલે વઘાર બળી ના જાય. અને એક સમારેલું લીલું મરચું એડ કરીશું. મરચું થોડુંક અડધી મિનિટ જેવું થાય એટલે સહેજ હિંગ એડ કરીને ગેસની આંચ બંધ કરી લેવાની અને વઘારને આપણે રાયતામાં એડ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણું રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે જો ઢેબરા સાથે રાયતું બનાવીને ખાઈશું ને તો બહુ મજા આવશે ખાવાની. તો કેટલા સોફ્ટ અને ટેસ્ટી એવા આપણા ઢેબરા બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને ચા સાથે, અથાણું સાથે કે આ રીતે બનાવેલું દહીંના રાયતા સાથે પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.